Jamnagarના જોડિયામાં બોર્ડની પરીક્ષા માટે આવેલા વિદ્યાર્થી માટે અનોખો સેવા યજ્ઞ કાર્યરત છે. બોર્ડની પરીક્ષા બાદ વિદ્યાર્થીઓને ભોજનની વ્યવસ્થા સાંસદ પૂનમબેન માડમ દ્વારા સ્વર્ગવાસી હિંમતભાઈ માડમ મેમોરિયલ ટ્રસ્ટના માધ્યમથી કરવામાં આવે છે. ધોરણ દસ બોર્ડની પરીક્ષા સમયે જોડિયાના પરીક્ષા કેન્દ્રો ખાતે પરીક્ષા આપતા તમામ પરીક્ષાર્થીઓ, વાલીઓ, પરીક્ષાર્થીઓના વાહન ચાલકો, પરીક્ષા વ્યવસ્થાના તમામ શાળાઓના શૈક્ષણિક સ્ટાફ સહિત દરરોજ સાતસોથી વધુ લોકો માટેની ભોજન વ્યવસ્થા કરાઈ છે. લોહાણા મહાજનવાડી જોડિયા ખાતે સમગ્ર વ્યવસ્થા કરવામાં આવી છે.
નમસ્તે, હું મકવાણા શ્રુતિ કનુભાઈ, ધોરણ દસમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની, શ્રીમતી યુબી વ્યાસ કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. જોડિયા ગામ મુકામે પૂનમબેન માડમશ્રીના આગમનથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આ કા- આ ગામમાં કોઈ સા- આ ગામમાં કોઈ જમાડવાની સારી વ્યવસ્થા ન હોવાથી સંસદ દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવે છે. હું ધોરણ એસએસસી વિદ્યાર્થીની દરેક બહેનો વતી આભાર માનું છું કે તમે આ જમણવાર પ્રત્યે આ જમણવાર રાખ્યો અને રાખ્યો અને અમને દૈનિક સારું ભોજન મળે છે. જય હિન્દ, જય ભારત.
આપ સૌ અ, જાણો છો એ મુજબ દર વર્ષે જ્યારે અ, દસમા અને બારમાની બોર્ડ એક્ઝામ્સ હોય છે ત્યારે જોડિયા તાલુકામાં, જોડિયા ખાતે તાલુકા મથકમાં અ, મારા પિતાના નામે જે સેવાકીય સંસ્થા અ, અમે પારિવારિક સંસ્થા જે ચલાવીએ છીએ, એમાં સ્વર્ગસ્થ હેમંતભાઈ રામભાઈ માડમ મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા જોડિયામાં દર વખતે આ બધા જ વિદ્યાર્થીઓનું જમણવાર કરવામાં આવે છે. અને જમણવારની વ્યવસ્થા એટલે કરવામાં આવે છે કે તાલુકો ખૂબ મોટો છે અને જોડિયામાં આ બધા બાળકો અ, પરીક્ષા પછી જમી શકે એવી વ્યવસ્થા નથી અ, અને અલગ અલગ જગ્યાએ જવું અને બધું થોડું અઘરું પડે અને પોતાના ગામ જ્યાં સુધી પહોંચે ત્યાં સુધી લગભગ સાંજ અ, થઈ જાય. એટલે તમામ વિદ્યાર્થીઓને, દીકરા દીકરીઓને અહીંયા ઘર જેવું સાત્વિક સરસ અ, ભોજન, એક સરસ વાતાવરણમાં ભોજન, કે એમને પરીક્ષાનું કોઈ ટેન્શન હોય, કોઈ સ્ટ્રેસ હોય, એ એ પણ અહીંયા બાળકોમાં કોઈ દી દેખાતું નથી. એ બાળકો ખૂબ હસતા હસતા, જાણે કોઈ પરીક્ષા જ નથી એ રીતે એકબીજા સાથે વાત કરતા અહીંયા ભોજન કરતા હોય છે. ત્યારે અ, હું આ સંસ્થા વતી અને હું તમામ બાળકો વતીએ અહીંયા આ કાર્યમાં સહયોગ આપતા તમામ નાગરિકો, સ્વયંસેવકો બધાને હૃદયપૂર્વક વંદન કરીને એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સતત બે હજાર નવથી આ અવિરત દર વર્ષે આ આયોજન અમે કરવામાં સફળ રહ્યા છીએ અને જો એનો મુખ્ય જસ, એનો શ્રેય કોઈને જાતો હોય તો સર્વે સ્વયંસેવકોને જાય છે. હું આ તકે મારા અ, પિતાના નામે ચાલતી આ સંસ્થામાં ખૂબ લાગણીથી જેમણે આ વિચારથી લઈ અને આજ સુધી આ સમગ્ર કાર્યને સફળ બનાવવામાં યોગદાન આપ્યું છે એવા તમામ આગેવાનો, એવા શ્રી અ, બાબા કાકા, અમારા દિલીપ કાકા દવે, જેમનું હમણાં જ દુઃખદ નિધન થયું અને થોડા સમય પહેલા એમના નિધન પહેલા મને આ તૈયારીની વાત, આ તૈયારીની ચિંતા તેઓ કરતા હતા, પણ આજે એ આપણે વચ્ચે નથી. ત્યારે હું એમને હૃદયપૂર્વકની શ્રદ્ધાંજલિ આપું છું. જે રસોયા વિજયભાઈ અહીં સતત આટલા વર્ષથી બે હજાર નવથી દીકરા દીકરીઓને પોતાના ઘરના બાળકોને જમાડતા હોય એમ જમાડતા, એ પણ આજ આપણી વચ્ચે નથી, તો એમને પણ હું હૃદયપૂર્વકની શ્રદ્ધાંજલિ આપું છું. મારા મોટા બાપા વલ્લભ બાપા જે હંમેશા આ કાર્યમાં ભાગરૂપ રહેતા, આજે એ પણ આપણી વચ્ચે નથી. પણ આ તમ આ કાર્યની ચિંતા સતત આ બધા આગેવાનો હંમેશા કરતા, વિચારથી લઈ એનું સફળ આયોજન, દરેક બાળકને ઘર જેવું વાતાવરણ મળે, તંદુરસ્ત ભોજન મળે અને એક સ્ટ્રેસ ફ્રી વાતાવરણમાં એ લોકો જમી શકે એની માટે અનેક સ્થાનિક સ્વયંસેવકો, અહીંના સ્થાનિક દુકાનદારો, વેપારીઓ પોતાની દુકાનો બંધ રાખી અને અહીંયા સેવા આપવા આવતા હોય છે. એવી જ રીતે અનેક આગેવાનો અહીંયા જે સેવા આપે છે, ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય, અન્ય આગેવાનો હોય, બધા સમગ્ર કાર્યને સહયોગ આપે છે. એના લીધે અમે આ બાળકોને એક ઘર જેવું વાતાવરણ અને આ ભોજનની વ્યવસ્થા ઊભા ઊભી કરી શકીએ છીએ. બસ આવા જ પારિવારિક માહોલમાં હંમેશા આપણે આ સમગ્ર ક્ષેત્રમાં વધુ ને વધુ આવા સેવાકીય કાર્યો કરતા રહે અને આપણી ભાવિ પેઢી ક્યાંક એના લાભને માધ્યમથી, એને સુંદર મંચોના માધ્યમથી આગળ વધતા આવતા દિવસોમાં એક વિકસિત ભારતના નિર્માણમાં પોતાનું યોગદાન આપે એ પ્રકારની વ્યવસ્થા ઊભી કરીએ. ત્યારે જોડિયા ખાતે આ જમણવારના આયોજનમાં યોગદાન આપનાર તમામને હું હૃદયપૂર્વક વંદન કરી એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.